ચીકડી, ભુજ, કચ્છ. તો શિવમ 14 વર્ષ થતા, જેમને મગજમાં ગાંઠ હોવાથી તકલીફ થઈ આવી. 8 દિવસના ટ્રીટમેન્ટ હતું. છેલ્લે એમને પરિણામ શૂન્ય આવ્યું. તો સાહેબે અહીંયા આયુષ હોસ્પિટલમાં સાહેબે એમને વાત કરી કે આવી રીતે તો આપણી વચ્ચે તો નથી, પણ એમનું અંગ બધા કામ આવે એવું છે, તો તમે તમારી રીતે સહપરિવારથી ચર્ચા વિચારણા કરો, જેનું આ બહુ મોટું દાન છે, આનાથી 3-4 જિંદગીઓ બીજી બચી શકે એમ છે. તો અમે સહપરિવાર મળી અને નિર્ણય કર્યું અને અમે અંગદાન કર્યું, જેનાથી કરીને અમારે શિવમ અમારી વચ્ચે જ છે એ સમજીને.
15 વર્ષના શિવમ નામના દર્દી કચ્છમાંના જે રહેવાસી છે, એમને બ્રેન ડેડ થયેલું હતું. અમારા ડૉક્ટરની ટીમ દ્વારા એમને અંગદાન વિશે સમજાવવામાં આવ્યું, તો એમના તરત જ એમના ફેમિલી મેમ્બરોએ સહમતિ દર્શાવી અને આખી ટૂંકમાં એની કોઓર્ડિનેટરની જે ટીમ છે, ટ્રસ્ટ લેવલની ટીમ છે, એને આપણે ઇન્ફોર્મ કરી અને આજે એમના 2 કિડની, 2 ફેફસા અને 1 લીવર એમ 5 ઓર્ગન છે એ આપણે ડોનેશન કર્યા છે. હું એમનો દર્દીના સગાનો ખૂબ ખૂબ આભાર માનું છું, જનતાનો પણ ખૂબ આભાર માનું છું કે એમને ખૂબ સહયોગ આપ્યો અને લોકોમાં આ રીતની જાગૃતિ રહેશે તો આપણને અંગદાન દ્વારા ઘણા બધા લોકોને આપણે બચાવી શકશું. તો અમારે એ ડૉક્ટરોની પણ આ જ અપીલ છે કે વધુમાં વધુ લોકો આમાં આની અવેરનેસ થાય એવો એક સંદેશ છે.
ન્યુરોસર્જન તરીકે આયુષ હોસ્પિટલ મોરબીમાં ફરજ બજાવું છું. આ દર્દીનું નામ શિવમ, ઉંમર 15 વર્ષ છે, ભુજના વતની છે. તેને 8 દિવસ પહેલાં મગજના ટ્યુમર માટે હોસ્પિટલમાં દાખલ કરેલા હતા. કન્ડિશન ખરાબ હોવાથી દર્દીના સગાને સમજાવેલી, ત્યારબાદ બ્રેન ડેડ ડિક્લેર કરેલા. દર્દીના સગાને સમજાવતા તે ઓર્ગન ડોનેશન માટે વિલિંગ થતા આપણે કેડી હોસ્પિટલમાંથી બધી વસ્તુ મેનેજ કરી અને લીવર, 2 કિડની અને 2 લંગ્સ એનું આપણે ટ્રાન્સપ્લાન્ટ આપણે સફળતાપૂર્વક કરી શકીએ છીએ.
કે આ મોરબીની અંદર પહેલું અંગદાનનો કિસ્સો બન્યો છે, તો આવનારા દિવસોમાં મોરબીની જનતા જે પણ આવા બ્રેન્ડેડ દર્દી હોય, અમારા મોરબીના કોઈ પણ ડૉક્ટરનો સંપર્ક કરી અંગદાન માટે વિલિંગ થાય, એની કાંઈ પણ વ્યવસ્થા હશે એ અમે લોકો કરવા તૈયાર છીએ. આવનારા દિવસોમાં મોરબીમાંથી વધારેમાં વધારે અંગદાન થાય અને આ અંગ થકી સમગ્ર ગુજરાત અને ભારત દેશના જે દર્દીઓ છે એને નવી જિંદગી મળે અને આવનારા દિવસોમાં Morbi અંગદાનનું એક સેન્ટર બને એવી સર્વ નાગરિકોને બે હાથ જોડીને વિનંતી કરું છું.